શહેરના સોમા તળાવ ખાતે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા ટીમનો સપાટો. સોમા તળાવ ખાતેના અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા. વડોદરા મહાનગરપાલિકાના નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર મહેશ બાબુના આદેશ અનુસાર રોડ લાઇનની વચ્ચે અવરોધ ઊભા કરતા દબાણોને તાત્કાલિક ધોરણે દૂર કરવા માટે દબાણ શાખા ટીમને તાકીદ કરવામાં આવી છે. જેના ભાગરૂપે અને વડોદરાના અનેકો વિસ્તારોમાંથી દબાણો દૂર કરવાની કવાયત પાલિકાની દબાણ શાખા ટીમ દ્વારા હાથ ધરવામાં આવી છે. ત્યારે આજરોજ વોર્ડ નંબર 16ની ટીમને સાથે રાખી તથા પોલીસ તંત્રને પણ સાથે રાખી સોમા તળાવ ખાતે રોડ લાઇનની વચ્ચે અવરોધ ઊભા કરતા દબાણોને દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી, જેમાં 6થી વધારે લારી ગલ્લાઓ દૂર કરવામાં આવ્યા છે. વોર્ડ નંબર 16ના ભાડા ક્લાર્ક હર્ષ પૂર્વિયાની આગેવાનીમાં સોમા તળાવ ખાતેથી અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. હાલ વોર્ડ નંબર 16ની ટીમે એક સાઈડના દબાણો દૂર કરવામાં આવ્યા છે, જ્યારે બપોરે ગુરુકુલ ચાર રસ્તા સુધીને દબાણો દૂર કરવામાં આવશે.
વોર્ડ નંબર 16માં આવેલ સોમા તળાવ ચાર રસ્તા વિસ્તાર નવા મ્યુનિસિપલ કમિશનર મહેશ બાબુ સાહેબના આદેશ તરફથી સર્કલમાં નડતરરૂપ દબાણો 100 મીટરની ત્રિજ્યામાં જે નડતરરૂપ દબાણ હતા તે તમામ તમામ દબાણની બે ટીમ પોલીસ પ્રોટેક્શન રાખેલ જોડે રાખીને દબાણ હટાવવામાં આવેલ છે. બે ટીમની અંદર 10 એક જેવી લારી અને 20 એક જેવા ટેબલને ટો કરવામાં આવેલ છે. બાકીની કામગીરી સેકન્ડ શિફ્ટમાં હાથ ધરવામાં આવશે.